દાહોદ જિલ્લાના ઝાલોદમાં વસંત પંચમી ઉત્સવનું આયોજન. ઝાલોદના ડબગર સમાજ દ્વારા વસંત પંચમી ઉત્સવ યોજવામાં આવ્યો. ડબગર સમાજ પંચ દ્વારા ડબગર સમાજના મંદિરમાં વસંત પંચમી ઉત્સવને અનુલક્ષીને પૂજા અર્ચના કરી રાધાકૃષ્ણના ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરના ડબગરવાસથી રાજેશ ચોકથી ભરત ટાવરથી બસ સ્ટેશન સર્કલ પર રાસ ગરબા રમાડવામાં આવ્યા હતા અને શોભાયાત્રા ગામની ચોકડીથી, બાંસવાડા ચોકડીથી, ગીતા મંદિરથી ડબગરવાસમાં શોભાયાત્રા ધામધૂમથી કાઢવામાં આવી હતી. સાથે સાથે રાધાકૃષ્ણના ભગવાનની આરતી, પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાંજે આખા સમાજની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના દરેક લોકોએ આનંદ ઉલ્લાસથી ભાગ લીધો હતો અને ઉત્સવને સફળ બનાવ્યો હતો. Story report by Kishor Dabgar, Dahod.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.